ધારીમાં BLO કામગીરીનો વિવાદ, આંગણવાડીની સંચાલિકાઓ અને મામલતદાર આમને સામને, BLOની ફરજો અપાતા ખખડાયા કર્મચારીઓ, ત્રણ આંગણવાડીની બહેનોની તબિયત લથડી. ધારી શહેરમાં આજે એક ચકચારી ઘટના બની હતી, જ્યારે BLOની કામગીરીને લઈને યોજાયેલી અધિકારી સ્તરની બેઠકમાં મામલો તીવ્ર બની ગયો હતો. આ બેઠક દરમિયાન આંગણવાડી સંચાલિકાઓને ધરાર રીતે BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર તરીકેની ફરજો સોંપવાની જાહેરાત થતાં સ્થિતિ વિવાદાસ્પદ બની ગઈ હતી. બેઠકમાં ઉપસ્થિત રહેલી ઘણી આંગણવાડી સંચાલિકાઓએ કહ્યું કે તેઓ પહેલેથી જ બાળકોની પોષણ, આરોગ્ય, શિક્ષણ અને સ્થાનિક સર્વે સહિતની અનેક જવાબદારીઓ નિભાવી રહી છે. આવા સંજોગોમાં BLO જેવી વહીવટી કામગીરીનું વધારાનું ભારણ આપવું અયોગ્ય છે. આંગણવાડી સંચાલિકાઓ દ્વારા જવાબદારી સ્વીકારવામાં અનાકાર દર્શાવતા અધિકારીઓ દ્વારા કડક વલણ અપનાયું હતું. તેમજ સત્ર દરમિયાન ત્રણ આંગણવાડી બહેનોને કથિત રીતે ખખડાવવામાં આવી હતી, જેના પગલે તેમની તબિયત લથડી ગઈ. તુરંત તેમને 108 એમ્બ્યુલન્સ દ્વારા નિકટવર્તી ધારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી. અહેવાલ નવસાદ કાદરી, અમરેલી.
ડેમેજ છે, હું ડાયાલિસિસ કરાવું છું, એટલે સાહેબ મારાથી આ કામગીરી થાય એમ નથી. કે જે રજૂઆત હોય ને એ તમે બધું એ કે અટાણે લઈ લો ઓર્ડર, કાંઈ અટાણે નથી બોલવાનું, અત્યારે બધા ઓર્ડર સ્વીકારી લ્યો, પછી એ બધું તમે ફાઇલ મૂકીને તમારે જે કરવું હોય છે ને એમાં આગળ પગલાં લે. સાહેબ એવું કીધું મામલતદાર સાહેબ. સાહેબ મારાથી એ કામ થાય એમ જ નથી, એટલે હું કરી શકું એમ જ નથી, મને કિડનીની પ્રોબ્લેમ છે, અત્યારે તકલીફ તો અમે આગળ પગલાં લેવું એવું અમને કીધું. બરાબર, કે તમે આ સ્વીકારશો નહીં તો આગળ પગલાં લેવું. તો અમે બીમાર હોય તો કેવી રીતના સ્વીકાર કરો? એટલું કામ તો કરીએ છીએ અમે, આનાથી વધારે ઉપરથી અમને એટલું પ્રેશર આપે તો અમે કેમ કરીએ?
મીનાબેન છે, હું નાગદરા ગામથી આવું છું. અમે બધા આંગણવાડી કાર્યકર છીએ. તો આજે અમને જે કાંઈ મિટિંગમાં કહેવામાં આવ્યું એ ધમકાવીને કહેવામાં આવેલ છે. પણ પ્લસ કે આંગણવાડીની માંગ એવી છે બહેનોની કે અમે અમારા કામથી નથી અમે પહોંચી શકતા, તો અમે આ BLOની કામગીરી કઈ રીતે? સાહેબ એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું. તો સાહેબ અમારે પણ નાના બાળકો છે, અમારે ઘર છે, તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ? અમારે અમારા નાના બાળકોને તો સાચવવા ને સાહેબ. કામગીરી કરવા અમે કામગીરી કરવાની ના નથી પાડતા, પણ અમને 2 દિવસની મુદત આપો. જો બીજો કોઈ તાલુકો સ્વીકારશે તો અમે સ્વીકારશું આ કામગીરી, અને અમારું યુનિયન જો સ્વીકારશે તો અમે સ્વીકારશું સાહેબ. સાહેબ દ્વારા, પ્રાંત સાહેબ દ્વારા, હા, મામલતદાર સાહેબ દ્વારા કહેવામાં, હા, કડક ભાષામાં બધાને ધમકાવવામાં આવેલ છે. એટલા માટે અમારે 3 બહેનો અત્યારે ગંભીર હાલતમાં છે.
મારું નામ ડૉક્ટર મિલન સાવલિયા છે. હું CHC ધારીમાં ફરજ બજાવું છું. આંગણવાડીના 3 બહેનો અહીં આવેલા હતા, જે પેનિક એટેક જેવું એને સ્થિતિ લાગતી હતી, તો અમે લોકોએ પ્રાથમિક સારવાર આપેલી છે. અને પ્રાથમિક સારવાર બાદ તેમાંથી ત્રણ હતા, જેમને એક બેન હતા એને કિડનીની ફેલ હતી, તો એનું બીપી વધારે હતું, તો એને બીપીની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો અમરેલી જતા રહેજો. બીજા બેનને માનસિક બીમારી હતી, એમને સારવાર આપીને અમે અમરેલી જવાનું કીધેલું છે. અને એક બેન હતા, એમને દવા આપીને સારું છે, તો એમને અમે પછી રજા કરેલી છે.